શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. ધર્મની ધુરાને ભગવાન સ્વામિનારાયણે જે પવિત્ર ભૂમિની અંદર ગ્રહણ કરી છે અને જેના માધ્યમથી વિશ્વની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયનો ડંકો વાગે છે, એવા પરમ પવિત્ર આ જેતપુર ધામની અંદર આ શતાબ્દી મહોત્સવમાં વ્યાસાસન ઉપર વિરાજમાન વ્યાસ સ્વરૂપ પરમ આદરણીય પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી nilkanthcharandasji Swami, દ્વિતીય વક્તા સદગુરુ સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી, ઉપસ્થિત બ્રહ્મનિષ્ઠ સંતો અને બધા ભક્તોને મારા હેતથી જય સ્વામિનારાયણ. ભલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ ગુરુ રામાનંદ સ્વામીની આજ્ઞાથી આ સ્થાનમાં ધર્મની ધુરાને સ્વીકારી, એટલે કે ગાદી સ્વીકારી, અને એટલે આ ગાદી સ્થાનથી વિશ્વમાં પ્રસિદ્ધ છે. એક વાત નિર્વિવાદ છે કે જગતની અંદર સ્વામિનારાયણ ભગવાને ધર્મની ધુરા વહન ન કરી હોત અને કદાચ પોતાના સ્વભાવ અને પ્રકૃતિને અનુસારે તીવ્ર વૈરાગ્યને કારણે કદાચ ભગવાન સ્વામિનારાયણ અન્ય ચરિત્રો કરી અને પોતે સ્વધામ પધાર્યા હોત તો કદાચ આજે સ્વામિનારાયણ સંપ્રદાયને તો શું, પરંતુ વિશ્વને સ્વામિનારાયણ એ મહામંત્ર ન મળ્યો હોત. કારણ કે ગાદી અહીંયા પ્રાપ્ત થઈ એટલે સ્વામિનારાયણ મહામંત્ર મળવાનો બીજ રોપાઈ ગયું છે. અને જ્યારે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુની કૃપાથી આપણે જ્યારે આ સંપ્રદાયની અંદર સંપ્રદાયના આશ્રિત બન્યા છીએ, આપણે જન્મજાત આશ્રિત છીએ. આશ્રય કરવા માટે આપણે પ્રયત્ન નથી કરવો પડ્યો. લોહીના બેક્ટેરિયાની અંદર એ સંસ્કારો આવ્યા અને પરિણામ સ્વરૂપે આજે દુનિયામાં કહેવત છે, નોકરી કરવી તો સરકારની અને સાધુ થવું તો સ્વામિનારાયણનું. સ્વામિનારાયણના સંતો જ સુખી છે એવું નહીં, જે એવું જગતમાં કહેવરાવે કે હું સ્વામિનારાયણનો આશ્રિત છું, સ્વામિનારાયણનો ભક્ત છું, એ પણ જગતની અંદર સુખી છે. અને બીજી વિશેષ વાત કરીશ, કે આપણું મંદિર અહીંયા બહુ સાંકડું હતું, બહુ જ સાંકડું હતું, પણ પૂજ્ય દાદા ગુરુના આશીર્વાદથી અને પૂજ્ય નીલકંઠ સ્વામીના, પૂજ્ય દેવ સ્વામીના અતિ પ્રયાસથી જ્યારે આવું વિશાળ યાત્રિક ભુવન તૈયાર થયું છે, આવું વિશાળ મંદિરનું પ્રાંગણ તૈયાર થયું છે, ત્યારે એક વખત પૂજ્ય નીલકંઠ ચરણ સ્વામીજીના ચરણોમાં વંદન કરવાનું મન થાય કે આવા વિપરીત સમયની અંદર પણ ઘણી વખત તમે જુઓ તો પાડોશી હોય ને એ ઘર આપે નહીં, અને એમાંય ભગવાનને અને પાડોશીને બને જ નહીં, ભગવાનનું કામ હોય ને એટલે ના જ પાડે. પણ જ્યારે જેતપુરના ભક્તોએ જ્યારે મંદિરને માટે ભગવાનને અર્થે ઉદાર ભાવ દાખવી અને જ્યારે આ જગ્યાઓ જ્યારે સંપાદન કરવાની થઈ અને જ્યારે આપી છે, ત્યારે હું પૂજ્ય સ્વામીજીના ચરણોમાં વંદન કરીશ. પૂજ્ય સ્વામીજીના મંડળના માધ્યમથી સત્સંગની અંદર અસંખ્ય કાર્યો થતા હોય છે. અમારે પૂજ્ય દેવસ્વામી પણ વડતાલ મંદિરના મુખ્ય કોઠારી સ્વામી છે, ત્યાં પણ એમણે આ કાર્યો બહુ વિસ્તારથી કરેલા છે. તો ભગવાન ઘનશ્યામ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું કે જેતપુર ગાદીસ્થાનનો સત્સંગ જે છે એ ઉત્તરોત્તર અભિવૃદ્ધિને પામે અને પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થતા રહે, એટલું કહી મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.